DNTV, a leading local news channel of Vadodara.
આજવાથી પાણીગેટ જતા વિસ્તારમાં વર્ષો જૂની આવેલી કટાયેલી પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. સાથે જ આ પાણી લોકોના ઘરોમાં પણ ઘૂસી આવ્યા હતા. વડોદરા શહેરના 75 વર્ષ અગાઉ આજવાથી શહેરી વિસ્તારમાં પાણીગેટ સુધી નાખવામાં આવેલી પાણીની કટાઈ ગયેલી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો ગેલણ પાણી વિસ્તારમાં ફરી વળ્યું હતું. એટલું જ નહીં, આ પાણી લોકોના ઘરમાં પણ ઘૂસી આવ્યું હતું, જેથી ઠંડીના વાતાવરણમાં રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જો કે આ બનાવની જાણ પાણી પુરવઠા કમિટીના અધિકારીઓને કરવામાં આવતા તેઓ બનાવ સ્થળે દોડી આવ્યા હતા અને લીકેજનું રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોને ઠંડીમાં બહાર રહેવાનો વખત આવ્યો હતો.
અમુક ઘરમાં બચી ગયું, અમુક ઘરમાં થયું.
પાણીગેટ ગૌરવ સોસાયટી છે. આગળ મેઇન લાઈન તૂટી ગઈ, એમાં આખી સોસાયટી ઘરમાં પણ પાણી આવી ગયું અત્યારે.
કેટલી સોસાયટીના મકાનોમાં પાણી ફરી વળ્યું?
બધી સોસાયટી લગભગ ઓલમોસ્ટ આ બધા ઘરમાં પાણી છે અત્યારે.
કેટલા મકાનો છે અહીંયા?
70 મકાન છે.
તમે સરકારને રજૂઆત શું કરવા માંગો છો?
કઈ નહીં, આ કાયમ આ તો ઠીક છે, લાઈન તૂટી, બાકી ગટર ઉભરે તોય પાણી અમારે તો આવે છે. એટલે અમારા માટે નવા જેવું છે જ નહીં, કાયમનું છે આ.